સુરતના ઓલપાડ ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવી હતી. યોજાયેલ તિરંગા યાત્રામાં ઓલપાડ તાલુકાની વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ, નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. દેશભક્તિના ગીત સાથે ઉષ્માભેર નીકળેલી તિરંગા યાત્રામાં યુવાનોમાં ઉત્સાહ અને દેશપ્રેમ જોવા મળ્યો હતો. લોકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે તે હેતુથી કેન્દ્ર સરકાર દ્વારા સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતના ઓલપાડ ખાતે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા નીકળી હતી. ઓલપાડ ખાતે બે કિલોમીટરથી વધુ લાંબી તિરંગા યાત્રા યોજાઈ હતી, ત્યારે તિરંગા યાત્રાનું પ્રસ્થાન વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે કર્યું હતું. ઓલપાડ તાલુકા પંચાયત કચેરી ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન થયું હતું, જેમાં ઓલપાડ તાલુકાની શાળાના વિદ્યાર્થીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ પોલીસ જવાનો સહિત લોકો પણ યાત્રામાં જોડાયા હતા. રેલી ઓલપાડ બજાર થઈ ઓલપાડ તાલુકા પંચાયત ખાતે રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. પંદરમી ઓગસ્ટના પર્વ પૂર્વે યોજાયેલ આ તિરંગા રેલીમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા.
હર ઘર તિરંગા, દરેક ઘરોની ઉપર આજે લોકો તિરંગા લહેરાઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબ જે રીતે ઓપરેશન સિંદૂર, એ રીતે આપણા બહેનોની ઉપર અને ભાઈઓની ઉપર જે રીતે આતંકવાદીનો અત્યાચાર કર્યો હતો, નરેન્દ્ર મોદી સાહેબે પાકિસ્તાનમાં જઈને હેટ્રિક કરીને આતંકવાદીઓને ઢેર કર્યા હતા. આજે સમગ્ર દેશની અંદર ગામ હોય, તાલુકા હોય, શહેર હોય, દરેક જગ્યાએ તિરંગા યાત્રા નીકળી છે. ત્યારે આજે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર પણ તિરંગા યાત્રા નીકળે છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો સાથે જોડાયા છે.
આજે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસના અનુસંધાને જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક આહવાન કરેલું હતું કે હર ઘર તિરંગા અંતર્ગત દરેક તાલુકામાં તિરંગા યાત્રાનું આયોજન થાય, ત્યારે જ્યારે આજે સમગ્ર દેશ અને સમગ્ર રાજ્યમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે ઓલપાડ તાલુકામાં પણ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. આ તિરંગા યાત્રામાં ગુજરાત સરકારના મંત્રીશ્રી અને એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ પણ જોડાયા હતા. સાથે જ તાલુકા પંચાયત પ્રમુખ, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી તેમજ મામલતદાર સ્ટાફ, તાલુકા પંચાયતનો સ્ટાફ તેમજ ઓલપાડ ટાઉનની વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો તેમજ મારા ઓલપાડ તાલુકાના સરપંચ મિત્રો, સભ્યશ્રીઓ તેમજ મારા ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકરો પણ આ યાત્રામાં જોડાયા હતા. ત્યારે આજે આ દેશની આન બાન અને શાનના તિરંગાની જ્યારે યાત્રા કરવામાં આવી ત્યારે યુવાનો પણ ખૂબ ઉત્સાહ સાથે આજે જોડાયા છે. ત્યારે હું મારા ગામના સરપંચ મિત્રોને આહવાન કરું છું કે પોતપોતાના ગામમાં પંદર ઓગસ્ટ પહેલાં દરેક ગામોમાં તિરંગા યાત્રાનું આયોજન થાય અને આપણા દેશના તિરંગાનું સન્માન જળવાઈ રહે એ રીતની આ તિરંગા યાત્રા થાય એ અભ્યર્થના રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય.